સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા જિલ્લામાં આવેલા ભાન્ડુથી વિસનગરને જોડતા મહત્વના બ્રિજના નિર્માણની ગુણવત્તા સામે અત્યારે ગંભીર સવાલો ઊભા થયા છે. રિપોર્ટ્સ મુજબ, જે બ્રિજને બને હજુ માંડ 2 વર્ષનો સમય થયો છે, તે સ્પષ્ટપણે બેસી ગયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ટૂંકા ગાળામાં બ્રિજના આ રીતે બેસી જવાની ઘટનામાં જાહેર જનતાના નાણાંનો દુરુપયોગ થયો હોવાનું અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ સ્થાનિકો અને આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ બ્રિજની હાલતને ધ્યાનમાં રાખીને મહેસાણા જિલ્લાની આમ આદમી પાર્ટીએ આ મામલે સત્તાધીશો અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે વિરોધ પ્રગટ કરવા માટે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે. જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા પાર્ટી દ્વારા આજરોજ એટલે કે 26 ઓક્ટોબરના રોજ વિરોધ પ્રદર્શનની જાહેરાત પણ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમ અંતર્ગત સવારે 11 વાગે ભાન્ડુ મુકામે ભાન્ડુ વિસનગર હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના મહેસાણા જિલ્લા સંગઠને આંદોલનને સફળ બનાવવા માટે તમામ પદાધિકારીઓ અને સક્રિય કાર્યકરોને આદેશ આપ્યો છે અને પાર્ટી દ્વારા જાહેર કરાયેલા નિવેદન અનુસાર આ ગંભીર મુદ્દે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવા માટે જિલ્લાના પદાધિકારીઓ અને જાગૃત નાગરિકો સદર બ્રિજ નજીક ચક્કાજામ કાર્યક્રમ કર્યો. પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા લોકોને સજા કરાવવાનો અને જનતાના પૈસાના વેડફાટને રોકવાનો છે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જયદેવસિંહ ચાવડા, જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી, મહેસાણા. જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટાચારનો પર્યાય છે અને મહેસાણા જિલ્લાના અંદર 60-40નો રેશિયો બની ગયો છે. 60% ભ્રષ્ટાચાર કરવાનો, કટી કરવાનો. એમાંનો જ એક આ જે પુલ જે ખરો, જે ભાન્ડુ મુકામે આવેલો છે, ભાંડુથી વિસનગરને જોડતો રેલવે બ્રિજ કહેવાય છે. એ બ્રિજને બને હજુ 2 વર્ષ પણ વ્યવસ્થિત થયા નથી. એ દરમિયાન એને ગયા વર્ષે પણ આ રીતે પુલ બેસી ગયો હતો અને તિરાડો પડી ગઈ, તૂટી ગયો છે અને અકસ્માત થયો હતો, જેના અંદર પાટીદાર સમાજનો દીકરો ખરો એ કોમામાં પણ જતો રહ્યો હતો. આ ઘટના પછી સફાળે જાગેલું તંત્ર ખરું, એને આ બ્રિજ ખરો રિપેરિંગ કરાયો. આ રિપેરિંગ કરાયાના એક વર્ષ પણ હજુ થયું નથી. એના અંદર હમણાં 3 દિવસ પહેલાં એક ઠાકોર સમાજનો દીકરો ખરો એ પણ પડી ગયો અને એને પણ અકસ્માત થયો છે. તો આ રીતે જોઈએ તો આ બ્રિજ ખરો એ જર્જરિત થઈ ગયો છે. ચારે બાજુથી એના બોલ્ટ ખરા ખુલી ગયા છે, પાણી જ ખરું એ નીચે ટપકે છે અને ઠેર ઠેર જગ્યાએ બેસી જવાના કારણે તિરાડો પડી ગઈ છે. એટલે આના અંદર ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર છે. આના અંદર ઋષિકેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે અને મંત્રી છે, એમના જ વરદ હસ્તે આ બ્રિજ ખરું એનું ઉદ્ઘાટન થયું હતું. તો આ ભ્રષ્ટાચારના અંદર ઋષિકેશભાઈ પટેલ ખરા એ પણ સામેલ છે એવો સ્પષ્ટ અમારો આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે. હવે જો ઋષિકેશભાઈ પટેલ જો પોતાને જો નિર્દોષ માનતા હોય તો જે કોન્ટ્રાક્ટર હોય અને જે અધિકારીઓએ આ મિલીભગતથી આ ભ્રષ્ટાચાર કર્યો છે એમને જેલમાં મૂકી દે તો પોતે એવું પુરવાર થશે કે એ નિર્દોષ છે, અથવા અમે બધા એવું માનીશું કે એ પણ આ ભ્રષ્ટાચારના અંદર સામેલ છે.
એના માટે અમે આજે આમ આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ સાથે તેમજ સ્થાનિક ગામના જે જાગૃત નાગરિકો ખરા એમના સાથે રાખીને ચક્કાજામનો કાર્યક્રમ રાખ્યો હતો. પરંતુ આ ડરપોક ભાજપે અને ડરપોક મુખ્યમંત્રીએ પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરી હતી અને અત્યારે અમને વિસનગર તાલુકા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Visnagar.